તો જૂનાગઢમાં છેલ્લા 3 દિવસથી કમોસમી વરસાદ પડવાને કારણે ખેડૂતોની હાલત દયનીય બની છે. તલ, મગ, અડદ સહિતના પાકને ભારે નુકસાન થતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. વરસાદને કારણે કેશોદ, માંગરોળ, માણાવદર તેમજ ગીર વિસ્તાર સહિતના વિસ્તારોમાં ખેડૂતોના ઉભા પાકને નુકસાન થયું છે. લાખો રૂપિયા ખર્ચ કરી ખેડૂતોએ વિવિધ પાકનું વાવેતર કર્યું હતું. જો કે અચાનક પડેલા કમોસમી વરસાદને ખેડૂતોની તમામ મહેનત પર પાણી ફેરવી નાખ્યું છે. ત્યારે ખેડૂતોએ સરકાર પાસે પાક નુકસાનીનો સર્વે કરી રાહત પેકેજ જાહેર કરવાની માંગ કરી છે.
જુનાગઢ જિલ્લામાં છેલ્લા 3 દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, તેને લઈ ખેડૂતો ચિંતાતુર જોવા મળી રહ્યા છે. કેમ કે ઉનાળુ પાક હાલ જે પૂરો થવાની તૈયારીમાં છે, હાલ પાક તૈયાર થઈ ચૂક્યો છે. આપણી સાથે જે કેશોદ તાલુકાના જે અજાબ ગામના ખેડૂતો જોડાયા છે, તેને જ વાત કરશું. તમારે કેવો પાક છે, અટાણે કેવી નુકસાન છે આ વરસાદને લઈને?
અત્યારે બાજરો, તલ, મગ અને અડદ જેવો એ માલ છે. પાક તૈયાર થયેલો પાક છે, પણ 3 દિવસ ત્યાં સતત વરસાદના હિસાબે પાક નિષ્ફળ ગયેલ છે. અને શિયાળાના જે ડુંગળી લસણ વાવ્યા હતા એ પણ અત્યારે ખેતરની અંદર પલળી ગયેલ છે વરસાદના કારણે. 3 દિવસ બહુ મોટી નુકસાની છે અત્યારે મોલમાં. હવે સરકાર જો આમાં કાંઈ ધ્યાન દે અને સહાય આપે એવી નમ્ર વિનંતી.
દર વખતે સરકાર સહાયની રજૂઆત કરતા હોય છે, ત્યારે ખેડૂતો રજૂઆતને લઈને ત્યારે સરકાર ઓછું વળતર આપતું હોય છે, શું કહેશો?
અજાબ, મારું ગામ અજાબ, મારું નામ જયેશભાઈ. હવે વાત કરીએ તો સરકાર તો અવારનવાર આવા વાયદાઓ કરે છે, વાયદા કરી અને કોઈ દિવસ કોઈ જાતની સહાય મળી નથી. આ માવઠું કાંઈ જેવો તેવો વરસાદ નથી, વાવણીથી પણ વધારે વરસાદ આવો 4-4 દિવસથી વરસે છે. તો અત્યારે ઉનાળુ તો તલ, મગ, બાજરી અનેક પીક અત્યારે ખેડૂને આ બધું તરી ગયું છે. અને જો ગવર્મેન્ટ આમાં કાંઈ સહાય કરે એવી અમારી નમ્ર વિનંતી છે. પણ સરકાર હજી સુધીમાં કોઈ દી સહાય કરી નથી. અવારનવાર આવા વાયદા કર્યા છે, પણ હજી સુધીમાં સહાય અમને મળી નથી.
સહાયની માંગ કરી રહ્યા છે ખેડૂતો. આપણી સાથે ખેડૂત જોડાયા છે. તમે જેનું વાવેતર કર્યું છે, કેવી નુકસાની છે અને કેટલું વાવેતર હતું?
મારું નામ છે જીતુભાઈ સનિયારા. અમે અત્યારે મારા 19 વીઘાના તલ છે. અત્યારે વરસાદ બહુ પડી રહ્યો છે અને અત્યારે અમારે તલની ભરી ગયા છે અને કોઈ સરકાર જો આમાં સહાય કરે તો વધારેમાં વધારે સારું છે. 3 દિવસ અખંડ અખંડ ચાલુ જ છે વરસાદ. અમારે અહીંયા કાયમી ધોરણે આવે, ચાર્જ છાંટા ચાલુ જ છે ઝીણા ઝીણા. અત્યારે બહુ ડોર ને અંધાર ને એવું તો છે જ. વ્યાજે પૈસા લઈ અમે ખાતર અને બિયારણનું કર્યું છે બધું, પણ અત્યારે અમારે કઈ પરિસ્થિતિ છે, કોઈ સરકાર કઈ પણ સહાય કરે તો નમ્ર વિનંતી એટલી અમે એની પાસે અપેક્ષા રાખીએ છીએ.
તો જે ખેડૂતો છે એક અપેક્ષા રાખી ચૂક્યા છે. આપણી સાથે બીજા ખેડૂતો છે, શું કહેશો, કેવું વાવેતર હતું, અને અત્યારે તમે સરકાર પાસે કેવી માંગ કરો છો?
અત્યારે તો જો અમારે તલ જ છે, તલનું વાવેતર. તો આ 3 દિવસ એક ધારો સતત વરસાદ છે. અત્યારે ધરીને ઘઉં ભેગા થઈ ગયા છે. તો એ જે અમારા હાથમાં આવેલો પાક બધો નિષ્ફળ જાય. તો સરકારશ્રીને વિનંતી કે ભાઈ, આમાં કંઈક અમને વળતર ચૂકે એવી સરકાર પાસે અપેક્ષા રાખી.
ખેડૂતો એક માંગ રહ્યા છે કે જે આ મોઢે આવેલો કોળિયો જે છીનવાયો છે અને અત્યારે જે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે, તો આવનાર સમયમાં ખેડૂતો સર્વેની માંગ કરી અને જે નુકસાન થયું છે તેનું વળતર ચૂકવવામાં આવે તેવી સરકાર પાસે માંગ કરી રહ્યા છે. જય વિરાણી, VTV news, Ajab.